રાજકોટમાં કારચાલકનો જોખમી સ્ટન્ટ, વીડિયો થયો વાયરલ. માધાપર બેડી રોડ પર રાત્રિના સમયે એક કારચાલકનો જોખમી સ્ટન્ટ કરતો વીડિયો વાયરલ થયો છે. આ કારચાલક દારૂની બોટલ બહાર દેખાડીને સ્ટન્ટ કરી રહ્યો હતો, જેનાથી લોકોમાં રોષ અને ચિંતાનો માહોલ છે. આ સ્ટન્ટના કારણે રસ્તા પર અકસ્માતની શક્યતા વધી ગઈ છે અને લોકોમાં ભયનો માહોલ છે. સ્થાનિક લોકોએ આ બાબતે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી. પોલીસે આ મામલે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને સ્ટન્ટ કરનાર કાર ચાલકને પકડવા માટે પ્રયાસ કરી રહી છે. આ વિડિયો વાયરલ થતાં લોકોમાં રોષ અને ચિંતાનો માહોલ છે. મનપા દ્વારા વેલ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ તે પૂરતી નથી. સ્થાનિક લોકોએ વધુ વાહન મૂકવાની માંગ કરી છે, જેથી ગાડી વેલ દૂર કરવામાં ઝડપ આવે. આ સમસ્યાને કારણે લોકોમાં રોષ અને અસંતોષ છે. બેડી નજીક ગાડી વેલના કારણે લોકો પરેશાન છે અને મનપા દ્વારા વેલ દૂર કરવાની કામગીરી પૂરતી નથી. સ્થાનિક લોકોએ વધુ વાહન મૂકવાની માંગ કરી છે, જેથી ગાડી વેલ દૂર કરવામાં ઝડપ આવે.